Rajkot જિલ્લાના ઉપલેટા SBI બેંક રાજમાર્ગ શાખા પર વર્ષોથી ફરજ બજાવતા રિટાયર્ડ આર્મી મેન ભૂપતભાઈ કરણભાઈ બાબરિયાની આજે વયમર્યાદા પ્રમાણે રિટાયર્ડ થતા SBI બેંક કર્મચારી સહિતના આગેવાનો દ્વારા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો. ભૂપતભાઈએ એની કામગીરીને સાત સન્માનપત્ર અને સરકારી કર્મચારીઓ આપ્યા હતા. તેમજ વર્ષો સુધી ઇન્ડિયન આર્મીમાં 17 વર્ષ અને 4 દિવસ ડ્યુટી કરેલ હતી. તેમજ પાંચ મેડલ પણ મળી આવ્યા હતા અને પૂરી નિષ્ઠાથી તેમની ફરજ નિભાવી. નિવૃત્ત થયા બાદ પણ તેમણે ઉપલેટા SBI બેંક રાજમાર્ગ શાખાની બેંકમાં સિક્યોરિટી ગાર્ડની જોબ પણ સંભાળી હતી, જેમાં આજરોજ વયમર્યાદાથી તેઓ નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ વિદાય કાર્યક્રમમાં બેંક કર્મચારીઓ સહિત વિવિધ સંસ્થાના આગેવાનો તેમજ ગામના મહાનુભાવોએ ભૂપતભાઈ બાબરિયાનો આભાર વ્યક્ત કરી સન્માનિત કર્યા હતા.
રાજેશભાઈ ચૌધરી, જે ઉપલેટા રાજમાર્ગ શાખાના બ્રાન્ચ મેનેજર સાહેબ, તથા આપણે કાછડિયા સાહેબ, ધર્મેશભાઈ કાછડિયા, જે ટાવર રોડ બ્રાન્ચની અંદરમાં બ્રાન્ચ મેનેજર તરીકે ભૂમિકા આપે છે. આજરોજ તારીખ 30/9/2024ના રોજ રાજમાર્ગ શાખાની અંદરમાં સેવા બજાવતા અમારા શ્રી ભૂપતભાઈ બાબરિયાનો આજના રોજ વિદાય સમારોહ યોજવામાં આવેલ હતો, જેમની અંદરમાં એમને તારીખ 4/8/2000ના રોજ પોતાની સેવા ટાવર રોડ ઉપલેટા શાખામાંથી સ્ટાર્ટ કરી અને આજ રોજ તારીખ 30/9/2024ના રોજ પોતાનો જે સેવા કાર્ય છે એ પૂર્ણ કરેલ છે. આ સાથે અમે આજે રાજમાર્ગ શાખાની અંદરમાં એમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો.
વિપુલ ધામેચા, RN news, Upleta.